Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું બાળકોના લંચ બોક્સ માટે high protein multigrain dosa બનાવીશું. વેકેશન ખુલી ગયું છે એટલે બધા જ મમ્મીઓના મનમાં પ્રશ્ન થતો હશે કે બાળકોને લંચ બોક્સમાં શું દેવું અને શું ના દેવું. તો આ એક મસ્ત અને હેલ્ધી અને ટેસ્ટી એવી રેસીપી છે અને સાથે સ્પાઇસી ટમેટાની ચટણી પણ બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. multigrain dosa બનાવવા માટે મેં અહીં 1/4 જેટલી ચણાની દાળ, મગની ફોતરા વગરની દાળ, ચોખા, અડદની દાળ, મગ, રાજમા અને છોલે લીધા છે. અહીં તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. મેં બધી જ દાળને એક સરખી 1/4 કપ જેટલી જ લીધી છે. હવે એને બધી જ દાળને મેં ઓવરનાઇટ પલાળી દીધી છે. તમે જોઈ શકો છો આ બધી જ દાળ પલળી ગઈ છે. હવે આપણે એને ઢોસાના બેટર બનાવવા માટે રેડી છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ અને તેમાં એને ટ્રાન્સફર કરી દઈએ. અને આ ઢોસાના બેટરને આપણે આથો લાવવાની પણ જરૂર નથી. માત્ર 10 કે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું તો પણ ઢોસા છે એકદમ જાળીદાર અને ક્રિસ્પી બનીને રેડી થઈ જશે. હવે આ ખીરું બનાવવા માટે આપણે પાણી જરૂર પડે તો 4થી 5 ચમચી જેટલું જ એડ કરવાનું છે. મેં અહીંયા જરૂર લાગી એટલે અડધા કપથી પણ ઓછું પાણી એડ કર્યું છે અને તમે જોઈ શકો છો આપણું ઠીક એવું ઢોસાનું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે એક મોટા વાસણમાં તેને ટ્રાન્સફર કરી લઈએ. જો જરૂર લાગે તો થોડું પાણી એડ કરીશું. હવે એ જ મિક્સર જારમાં થોડુંક એવું પાણી મેં લીધું છે. હવે જે આપણે ઢોસાનું બેટર છે તેમાં એને એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ આપણે ઢોસાની, બહુ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. હવે આ ઢોસાને એક જ ડાયરેક્શનમાં 4થી 5 મિનિટ માટે સતત ચલાવશું, જેથી ઢોસાનું બેટર છે એકદમ ફ્લફી થઈ જાય અને ઢોસા છે એકદમ જાળીદાર અને ક્રિસ્પી બનીને રેડી થઈ જશે. હવે આપણા આ ઢોસાનું બેટર છે એને આપણે 10થી 15 જ મિનિટ માટે રેસ્ટ દઈશું. આમાં આપણે આથો લાવવાની પણ જરૂર નથી અને આ ઢોસા ઇન્સ્ટન્ટ બનીને રેડી થઈ જાય છે. હવે આપણે સ્પાઇસી ટમેટાની ચટણી બનાવીશું. હવે આ ઢોસાના બેટરને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે મેં અહીંયા એક મોટું ટામેટું લીધું છે, તેમાં 10થી 12 કળી જેટલી લસણ, 2 મોટા ટુકડા આદુના, 1 ચમચી જીરું, 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અહીં મેં આદુનું પ્રમાણ થોડુંક વધારે નાખ્યું છે, આદુનો ટેસ્ટ સારો એવો આવશે. અને 1 ચમચી જેટલા લીલા ધાણા એડ કર્યા છે અને 2થી 3 ચમચી જેટલું મેં પાણી એમાં એડ કર્યું છે. અને આવી થીક આપણી સ્પાઇસી ટમેટાની ચટણી બનીને રેડી છે. આ ચટણીને તમે ઢોસાની સાથે તો ખાશો જ, સાથે તમે ઇડલી કે ઢોકળાની સાથે પણ ખૂબ જ એટલી ટેસ્ટી લાગશે. હવે આપણે આ ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે વઘાર કરવાનો છે. તો અહીં વઘાર તેલ ગરમ થઈ ગયું છે એટલે મેં અડધી ચમચી જેટલી રાઈ, સૂકા લાલ મરચાં અને મીઠા લીમડાના પાન એડ કર્યા છે. હવે આ બધો જ વઘાર આપણે જે સ્પાઇસી ચટણી છે એમાં એડ કરી દઈશું.
આવી રીતના વઘાર કરીને આ ટમેટાની સ્પાઇસી ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો તૈયાર છે આપણી સ્પાઇસી ટમેટાની ચટણી. હવે આપણે ઢોસા બનાવી લઈએ. અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે. હવે આપણો જે તવો છે એ ગરમ થઈ ગયો છે. એમાં 2 ટીપા જેટલું ઓઇલ એડ કરી અને આપણે એમાં પાણીનો છંટકારો વિના નાખીશું અને કોટનથી લૂછી લઈશું, જેથી ઢોસા છે એ સરસ બનશે. હવે અહીં મેં એક નાની એવી વાટકી લીધી છે, તમે કડછી પણ લઈ શકો. અને આવી રીતના એક વાટકી જેટલું ભરી અને આવી રીતના ગોળ ગોળ રાઉન્ડમાં વચ્ચેથી બહાર સુધી આવી રીતના આ ડાયરેક્શનમાં હલાવશું એટલે આપણા ઢોસા છે એ બનીને રેડી થઈ જશે. હવે તેમાં મેં 1 ચમચી જેટલું ઘી લીધું છે, તમે ઓઇલ કે બટર પણ લઈ શકો છો. આપણે બાળકોને દેવાનું છે લંચ બોક્સમાં, એટલે આપણે હેલ્ધી ઓપ્શન માટે મેં અહીંયા ઘી વાપર્યું છે. હવે ત્યારબાદ એમાં મેં અડધી ચમચી જેટલો સાંભાર મસાલો એડ કર્યો છે. તમારે પેરી પેરી મસાલો પણ એડ કરવો હોય તો પણ કરી શકાય. સાંભાર મસાલો નાખ્યા બાદ અહીં મેં પનીર ખમણીને નાખ્યું છે. અહીં પનીર છે એ હોમમેડ છે અને પનીર બનાવવું એ ઇઝી છે, ફટાફટ બની જાય છે. અહીં હોમમેડ પનીર મેં વાપર્યું છે. ત્યારબાદ ઉપરથી લીલા ધાણા એડ કરીશું. હવે ઢોસાને આવી રીતના રોલ શેપમાં વારી લઈશું, જેથી બાળકોને લંચ બોક્સમાં ખાવામાં ઇઝી રહે, એટલે મેં આવી રીતના પીસ કર્યા છે. તો આવી જ રીતના બધા ઢોસા આપણે બનાવીને રેડી કરી લઈએ. સેમ એવી જ રીતના બીજો ઢોસો પણ બનાવી લઈએ. જો આવી રીતના બાળકોને આવી રીતના હાઈ પ્રોટીન નાસ્તો આપશો તો બાળકો છે એ ખુશી ખુશી ખાઈ જશે. અને જો ઘણા બાળકો એવા હોય છે એને કઠોળ કે એવા અમુક દાળ ભાવતી નથી હોતી, તો આવી રીતના બધી જ દાળને કઠોળને પલાળીને તમે ઈડલી કે ઢોસા બનાવીને આપશો તો બાળકો ખુશી ખુશી ખાઈ જશે અને એને ખ્યાલ પણ નહીં આવે કે એને ન ભાવતા કઠોળ કે દાળ પણ એમાં એડ કર્યા છે. હવે એવી જ રીતના સેમ બીજો ઢોસો પણ ઉતારી લઈએ. તમે જોઈ શકો છો એકદમ જાડી દાળ બન્યા છે અને એકદમ પતલા અને ક્રિસ્પી બનીને રેડી થઈ જશે. આવી રીતના પનીર કે ચીઝ નાખવાથી બાળકોને તો બહુ જ ભાવશે. હવે સેમ એ જ રીતના આપણે રોલ કરી અને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ પતલો અને ક્રિસ્પી આપણો મલ્ટીગ્રેન ઢોસો બનીને રેડી છે.
તો અહીંયા બધા જ ઢોસા બનીને રેડી થઈ ગયા છે. હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. હવે એને આપણે જે સ્પાઇસી ટમેટાની ચટણી બનાવી છે તેની સાથે સર્વ કરી છે. તો તૈયાર છે હાઈ પ્રોટીન મલ્ટીગ્રેન ડોસો. લંચ બોક્સ માટે બેસ્ટ રેસીપી છે અને સાથે ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ એટલી જ છે અને આ ટમેટા ચટણી જોડે તો ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો હાઈ પ્રોટીન ઢોસાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. ત્યાં સુધી આવજો.